નમસ્કાર ઉમેદવાર મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. મિત્રો, અંદર લાંબા સમય પછી ઘણા એવા ઉમેદવારો છે એ રાહ જોઈને બેઠેલા હતા. તો મહત્વનો અપડેટ શું છે, તમામને અપડેટ આપવાનો છું. વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો, મહત્વની અપડેટ છે. હવે મિત્રો, નવા આવેલા છો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવીએ, વધારે વાર ના કરતા. મિત્રો, એના પહેલાં ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ અથવા ટ્વિટર બંને કે ત્રણે તમે જોઈન કરી શકો છો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમને જોવા મળી જશે. તો હવે આપણે મિત્રો જે પરિપત્ર છે તમે અહીંયા જોવા મળી રહ્યો છે કે લાંબા સમયથી પ્રાથમિકમાં જ્ઞાન સહાયકોને જે ફરીથી રિન્યૂ કરવા માટેની જે ઝુંબેશ ચાલુ હતી, જેમાં ઘણા એવા જેમને નિવેદનો પણ આપ્યા છે, કેમ કે જગ્યાઓ ખાલી હોવાના કારણે, અભાવના કારણે શિક્ષણ ના કથળે તેના સારુંથી મિત્રો ફરીથી જ્ઞાન સહાયકો જ્યાં સુધી પ્રાથમિકમાં ભરતી નથી આવતી વિદ્યા સહાયક અથવા શિક્ષણ સહાયકની, ત્યાં સુધી મિત્રો અહીંયા જ્ઞાન સહાયકોને રિન્યૂ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, પરિપત્ર પણ જોવા મળી રહ્યો છે, ટૂંક સમયમાં એની તારીખ પણ જાહેર કરવામાં આવશે. તો I hope કે તમને અપડેટ મળી ગઈ હશે. લાંબા સમયથી મિત્રો એવું નથી કે જ્ઞાન સહાયકને અમે વધારે કરી રહ્યા છીએ, પરંતુ મિત્રો ઘણા એવા ઉમેદવારો છે જેમનું મેરિટ ઓછું ના હોવાના કારણે એમના બેરોજગારી થઈને બેઠા છે, પરંતુ જ્ઞાન સહાયકમાં એવું કરાયું ઉપર તેઓ રહી શકે છે. બાકી મિત્રો આપણો તાત્પર્ય એ છે કે કાયમી ભરતી થાય. બાકી ઓફિસર કોઈ થોડી પણ અપડેટ મળતા જણાવવામાં આવશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.